ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય અને ત્યારબાદ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીએ રાજકીય પક્ષોને દોડતા કર્યા છે, જેમાં રાજ્યમાં મજબૂત પાયો બનાવવાનો પ્રયાસ કરતી આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાન હેઠળ કાર્યકર્તાઓની ટીમ બનાવવાના પ્રયાસો હાથ ધર્યા છે. ચીખલીના દેગામ ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાત જોડો જનસભા યોજી લોકોને સત્તા પરિવર્તન માટે મદદરૂપ થવા અપીલ કરી હતી. આમ આદમી પાર્ટી આંગળીને ટેરવે ગણાતા નેતાઓને સહારે ગુજરાતમાં મજબૂતી મેળવવાનો પ્રયાસ કરી રહી છે, જેમાં આદિવાસી નેતા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર થયેલા કેસ અને જેલવાસ બાદ તેઓને પોતાના મત વિસ્તારથી દૂર રહેવાનો કોર્ટનો આદેશ છે. જોકે ધારાસભ્ય ચૈતર વસાવાએ મંગળવારે રાત્રે Navsari ના દેગામ ખાતે ગુજરાત છોડો અભિયાન હેઠળ જનસભા સંબોધી હતી. ચૈતર વસાવાએ સ્થાનિક પ્રશ્નોની વાત કરી પોતાની સાથે થયેલા અન્યાયને પણ લોકો સમક્ષ મૂકી જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં ના ફિલ્મી ડાયલોગ સાથે ભાજપને ટક્કર આપી આદિવાસી પટ્ટામાં પરિવર્તનનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ચૈતર વસાવાએ વલસાડના સાંસદ ધવલ પટેલ પર આક્ષેપ કર્યો હતો કે તેઓ કૃપાગુણથી સાંસદ બન્યા છે અને પક્ષના બોલતા પોપટ છે, જેઓ બોલે નહીં તો ફરી ટિકિટ નહીં મળે. તેમણે આદિવાસીઓની સ્પર્શતા અનેક મુદ્દાઓના નિરાકરણ મુદ્દે સાંસદ કેમ બોલતા નથી તેવો સવાલ ઉઠાવ્યો હતો. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી તાલુકા, જિલ્લા પંચાયતો અને મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપ પરિવર્તન લાવશે.
હા, અહીંના બાજુ લોકસભાના સાંસદ ધવલભાઈ પટેલ, એમણે થોડા દિવસ પહેલાં, બે દિવસ પહેલાં એમણે એવું કીધું કે ચૈતર વસાવા આદિવાસી સમાજને ગુમરાહ કરે છે. પણ ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રીની સભામાં પાંચસો કરોડ રૂપિયા આદિજાતિમાંથી ખર્ચો થયો, પબ્લિક ભેગી ના થઈ, એની તકલીફ આ ભાઈને પડી છે. અમે ગુમરાહ કરતા હો હોય તો નેત્રંગ ખાતે લાખો પબ્લિક પોતાના સ્વખર્ચે ઉપસ્થિત ના થાત. બીજું કે એ બધા પાર્ટીના બોલતા પોપટ છે, એમને ના બોલે તો પાર્ટી બીજી વખત ટિકિટ આપે એવું નથી. અને એ લોકો કૃપા ગુણથી સાંસદ બન્યા છે, અમારા જેવા પોતાના દમથી લડવાવાળા લોકો નથી. એમને તો એમના વડાપ્રધાનના ચહેરાથી અને કમળના છાપથી જીતવું છે અને પાર્ટીના ગુલામ બનીને કામ કરવું છે. આજે આદિવાસી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી દીધી, કેમ બોલ્યા નથી? આજે ખોટા આદિવાસીઓને એસટીના દાખલાઓ આપવામાં આવે છે, કેમ બોલતા નથી? આજે અનુસૂચિ પાંચ, ત્રીસ વર્ષનું એમનું શાસન છે, અનુસૂચિ પાંચ લાગુ નથી, પૈસા એક લાગુ નથી. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે દાવા કર્યા છે એ પેન્ડિંગ છે, એમની સરકાર આપતી નથી. ટ્રાઇબલનું બજેટ એ વલસાડ હોય, ડાંગ હોય, તમામ જિલ્લાનું બજેટ બહારની એનજીઓ, કોન્ટ્રાક્ટરો, એમની એજન્સીઓ હજમ કરી જાય છે અને આજે મનરેગામાં એટલા બધા કૌભાંડો થાય છે, કેમ બોલતા નથી? એટલે આ તો માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટેના વ્યક્તિઓ છે. જનતા એમને ઓળખી ગઈ છે, એટલે હવે એમનું કંઈ ચાલવાનું નથી. આવનારા દિવસોમાં પૂરા ટ્રાઇબલ બેલ્ટમાં પરિવર્તન આવવાનું છે અને આમ આદમી પાર્ટી સારા એવા માર્જિનથી તાલુકાઓ અને જિલ્લા પંચાયતોમાં પોતાની સત્તા બનાવવાની છે.
ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું કે સરકાર એક બાજુ એમએસપી, સીસીઆઈ કેન્દ્ર અને ટેકાના ભાવની જાહેરાત કરે છે, પણ ખેડૂતો જ્યારે પોતાનો માલ વેચવા જાય ત્યારે વેપારીઓ તેમની સાથે છેતરપિંડી કરે છે. આ વિસ્તારમાં કાવેરી સુગરનું આંદોલન ચાલે છે, છતાં રજિસ્ટ્રારના પેટનું પાણી હાલતું નથી. આ વિસ્તાર ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલો હોવા છતાં લોકલ લોકોને રોજગારી નથી મળતી. આવનારા દિવસોમાં અમે તમામ મુદ્દાઓને લઈને સરકારને ઉજાગર કરશું. એના માટે જો અમારે આંદોલન કરવા પડે તો અમે આંદોલન પણ કરીશું.
આજે Navsari જિલ્લાના ચીખલી તાલુકાના દેગામ ગામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત અમારી જનસભા મળી. આ જનસભામાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ બીજરાજજી સોલંકી, સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, સાઉથ ઝોનના અમારા ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક અને Navsari જિલ્લાના અધ્યક્ષ અમારા પંકજભાઈ પટેલની અધ્યક્ષતામાં આ સભા મળી છે. આ સભાનો ઉદ્દેશ અમારો એવો છે, જે ખેડૂતો સાથે આજે અન્યાય થાય છે. સરકાર એક બાજુ એમએસપીની જાહેરાત કરે છે, સીસીઆઈ કેન્દ્રોની જાહેરાત કરે છે, ટેકાના ભાવની જાહેરાત કરે છે અને ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ વેચવા માટે જાય છે ત્યારે ખેડૂતો સાથે એમના માર્કેટયાર્ડના સંચાલકો અને એમના દલાલો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી થાય છે. સાથે સાથે આ વિસ્તારમાં એક કાવેરી સુગરનું આંદોલન ચાલે છે. ખેડૂતો, અમારા સરપંચ શ્રી પંકજભાઈ પટેલ બધા આંદોલનો કરે છે, છતાં રજિસ્ટ્રારને પ્રાંતને એમના પેટનું પાણી પણ નથી હલતું. સાથે આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસીઓ છે, છતાં સ્થાનિક લોકોને કાયમી રોજગારી નથી મળતી અને બહારના લોકો આવે એટલે બે મહિનામાં, બે વર્ષમાં પરમેનન્ટ થઈ જાય છે. સાથે સાથે આ વિસ્તાર એ ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલો વિસ્તાર છે, છતાં લોકલ લોકોને ટ્રાન્સપોર્ટેશન નથી મળતું અને બહારના લોકોને બારોબાર આપી દેવામાં આવે છે. એ જ પ્રકારના શિક્ષણના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, આ વિસ્તારના રોડ અને રસ્તાના પ્રશ્નો છે, ત્યારે શિક્ષકો નથી જેવી અનેક બાબતો આજની સભામાં અમારે ચર્ચા થઈ છે અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી એ તમામ મુદ્દાઓને લઈને સરકારને ઉજાગર કરશે. અમારે સડક પર ઉતરવું પડશે તો સડક પર ઉતરીશું, સદનમાં આ મુદ્દા ઉઠાવવા પડશે તો સદનમાં ઉઠાવીશું. સાથે સાથે આજની સભામાં આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હોય, નગરપાલિકા હોય, જેમાં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં સ્વતંત્ર રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડવાની છે, ત્યારે સારા લોકો આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીઓ લડે, આમ આદમી પાર્ટીનું સંગઠન પરિવાર મોટો થાય અને લડીને અમે બધા મજબૂતાઈથી એ લોકોને લડીને તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં એ લોકો સત્તા પર આવે એ દિશામાં અમે સૌ પ્રયાસો કરી રહ્યા છે. અને Navsari ની જનતા પર અમને પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને સહકાર આપશે અને આમ આદમી પાર્ટીને એક તક આપશે અને પરિવર્તન લાવશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ છે.
Bureau report, N T C News Navsari.